અમારે કેવી ઈચ્છા છે કે પાલોદર જઈને બ્લોગ બનાવો, પણ પાલોદર જઈએ છે, માં જોગણીનો હુકમ થઈ ગયો અચાનક. જય મેલડીમાં મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગની અંદર. આપણે આજે જવાના છીએ પાલોદર, તો એન્ડ સુધી આપણા વિડીયોની અંદર બન્યા રહેજો ને કોમેન્ટની અંદર જય જોગણીમાં લખી કાઢજો. તમને પાલોદર દર્શન કરાવું જોગણીમાંના. તો એન્ડ સુધી આપણા વિડીયો અંદર બને. તેજલ કે આજે આપણે જવું હોય પાલોદર, તો આપણે પાલોદર જઈએ દર્શન કરવા. તો એન્ડ સુધી બને રહેજો, તમને પાલોદર માં જોગણીના દર્શન તમને કરાવું. જય મેલડીમાં. તો એન્ડ સુધી બન્યા રહો, ચાલ રાખજો, ઉતારે ચાલો. તો મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો. જય મેલડીમાં મિત્રો, અમે પાલોદર
જય મેલડીમાં મિત્રો, અમે આજે જઈએ છીએ જોગણીમાં દર્શન કરવા. કોમેન્ટમાં લખી નાખજો જય.
તો મિત્રો જોગણીમાં લખી કાઢજો, જય જોગણીમાં કોમેન્ટ અંદર લખજો. તો અમારે કેવી ઈચ્છા છે કે પાલોદર જઈને બ્લોગ બનાવો, પણ પાલોદર જઈએ છે, માં જોગણીનો હુકમ થઈ ગયો અચાનક. અચાનક અમે પાલોદરનું વિચાર્યું, અચાનક વિડીયો બનાવવા જઈએ. તો મારી જોગણી તમારા બધાનો મનોકામના પૂરી કરે. તો જય મેલડીમાં, એન્ડ સુધી બનાવી રહેજો. હવે મળીએ આપણે પાલોદર. તો આપણે ભૂલા પડ્યા હતા, બે કિલોમીટર આગળ આવી ગયા આપણે મંદિર જવાનું. તો લગભગ આપણે આ ત્રણ વર્ષ થયો, એટલે ત્રણ વર્ષની અંદર આપણે ભૂલા પડી ગયા. તો પાછા થોડા આગળ આવી ગયા હતા, તો પાછા જઈએ મંદિર તરફ. તો ભાઈને પૂછ્યું કે મંદિર જવા માટે રસ્તો છે કે તમે બહુ આગળ આવી ગયા છે, તો પાછળ જવું પડશે. તો પાછા થોડા પાલોદર ગોમ બહાર નીકળી ગયા હતા. તમને બતાવી દો પાછા એટલે આપણે જો મિત્રો આજે. તો મિત્રો ફાઇનલી આપણે જોગણીમાં આવી ગયા મંદિરે, તમને દર્શન કરાવું. તો પહેલા આપણે સવા તેજલને બે પ્રસાદી લેવા જઈએ, તો તમને બતાવો મિત્રો. જો પ્રસાદી આપો કાકા, પ્રસાદી આપો શ્રીફળ. જો મિત્રો આપણે લીધી, કેટલા પૈસા આપો? પચાસ રૂપિયા આપો. ચાલજે એ હા, બીજો અંદર લઈ લે. એના કેટલા કાકા? પચાસ વાળું? હા તો એ લઈ લે. હા બતાવી અંદર, બતાવી અંદર. જો તેજલે ફાઇનલી દર્શન કરવા આવી જઈએ મિત્રો જોગણીમાં. તો આ પ્રસાદી લીધી ને લે.
આ મંદિર છે ફાઇનલ. જો મિત્રો, હું તમને મંદિર બતાવું. આવી ગયા આપણે પાલોદર જોગણી માના મંદિરે. માં જગત જનની માં જોગણી તમારા મનોકામના પૂરી કરે. જો મિત્રો, ઉભી રહે. જો એ મિત્રો, આપણે ફાઇનલી જોગણી માના મંદિરે, આપણે જગત જનની માં જોગણી કહેવાય, પાલોદરમાં બેઠી સાક્ષાત મારી જાગતી જોત કહેવાય એવી માં જોગણી આપણે દર્શન કરવા આવી ગયા મિત્રો. તો બ્લોગની અંદર આપણે લાસ્ટ સુધી તમે બન્યા રહેજો, તમને દર્શન કરાવું લાઈવ. ચાલે. તો આપણે જોગણી માના મંદિરમાં આપણે આવી ગયા મિત્રો. તમારી મનોકામના માં જોગમાયા જોગણી પૂરી કરે અને એન્ડ સુધી આપણે બને રહેજો. આપણે તમને કીધું હતું અચાનક આપણે જવાનું થયું જોગણી માના મંદિરે, એ માનો હુકમ થઈ ગયો કહેવાય. તો હજુ તમે સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા બ્લોગ બનાવવા, નવા બ્લોગ જોવા માટે તમે સબસ્ક્રાઈબ મારી ચેનલને શેર કોમેન્ટ કરી દેજો મિત્રો. અને હું તમને બતાવું આ જોગણી માનું મંદિર, માં ચોસઠ જોગણી કહેવાય પાલેશ્વરી. તો બોલ દેજો, બોલો. જરૂરથી આવજો પાલોદર માં જોગણી માના દર્શન કરવા. નમ્ર વિનંતી, એકવાર તમે જરૂરથી આવજો મિત્રો. અને બીજું કહેવા માંગુ કે તમે પાલોદર આ મહેસાણાથી આવતા હોય તો કન્ટિન્યુ બને રહેજો, તમને બીજું બતાવો. લે હા પ્રસાદી આપણે. હા હા શ્રીફળ બાજુ ફોડવાનું કા શ્રીફળ ફોડવાની બાજુ શ્રીફળ ફોડવાનું કાચી
અત્યારે ખબર.
લે હાલો.
તો જો આ તેજલ દર્શન કરીને આવી જાય. હવે શ્રીફળ ચડાવવા આવ્યા મેં જોગણીમાં. આ બાજુ તમને બતાવું જો, આ બાજુ જ છે ને. અરે અરે, જો મિત્રો, શ્રીફળ ચડાવવાનું. Tejal શ્રીફળ ચડાવશે, ચડાય તને ચડાવ. ફોડી નહીં કહેતી કુ દે આમ દે. શ્રીફળ ચૂની આકડું બતાવજે. હમ
અસલ નીકળી.
એક કાસલી મેલ દે અંદર. જો અમારા વિજય,
જય માતાજી મિત્રો.
હા, કેમેરામેન, અમારા કેમેરામેન જો અમુક શેક નહીં મિત્રો, જો છે ને શેક નહીં અમારા કેમેરામેન. તો હવે આ આપણે વિડીયો વિડીયો બનાવશું. હવે આ જોગણીમાનું મંદિર છે. બસ હવે તમારી મનોકામના પૂરી કરી અમને ખૂબ આગળ લઈ જાય અને તમારો સપોર્ટ મિત્રો, તમે સપોર્ટ આલજો યાર. તમારો સપોર્ટ વગર અમારો કશું નહીં થાય. તો પ્લીઝ તમે આજ સુધી હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, thakor family gj two, તો પ્લીઝ યાર તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ આલજો. તો બન્યા રહો એન્ડ સુધી. પકોડી નહીં ખાઈ? હા, ખાવી પકોડી? હા, તો મિત્રો તેજલને જો પકોડી ખવડાવું એન્ડ સુધી બને રહેજો. પકોડી લારી જ છે હોમાં એક્ઝેક્ટ આપણે જોગણીમાં મંદિરના હોમ જ છે. તો કે દર્શન કરીને આવ્યા, હવે કે મારે પકોડી ખાવી, તો અમને પકોડી ખવડાવજો. આ પકોડીની લારી. જેવી તેજલ દર્શન કરીને બહાર નીકળી કે પકોડીની લારી પાડી દે કે મારે પકોડી ખાવા જવું. જો તેજલ પકોડી ખાવા આવી જઈએ. અને મિત્રો, તમે જેવા પાલોદર જોગણીમાં દર્શન કરવા તો એક્ઝેક્ટ મંદિરના સામે આ ભાઈ પકોડી લારી લઈને ઊભા હોય છે. તો પકોડી એક નંબર બનાવે છે, ટેસ્ટ એક નંબર પકોડી. તો અમે તો પકોડી ખાધી, મજા આવી છે પકોડી ખાવાની, એક નંબર ભાઈ બનાવે છે. તો હું તમને કહેવા માગું મિત્રો કે તમે જાણે પણ પાલોદર જોગણીમાં દર્શન કરવા આવો તો આ ભાઈના ત્યાં તમે પકોડી ખાજો, એક નંબર પકોડી બનાવે છે. અને અમે પકોડી ખાતા હતા, બ્લોગ બનાવવાનું ચાલુ હતું અને ભાઈઓ બધા આપણા જોવા જોવા આવ્યા હતા કે બ્લોગ કોઈ યુટ્યુબર આવ્યો તે જોવા આવ્યા હતા અને પૂછતા હતા કે તમે કઈ યુટ્યુબમાં કઈ ચેનલ છે તમારી? તો મેં કહી દીધું કે આપણે thakor family gj two, તો સબસ્ક્રાઈબ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. અને તમારા સપોર્ટથી એકસો ને ત્રણ સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા મિત્રો. તો પ્લીઝ એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થોડા દિવસમાં પૂરા કરાવી દો. આગળનો બ્લોગ તમે જોવાનું કન્ટિન્યુ રાખજો. મારી મેલડી તમારી મનોકામના બધી પૂરી કરે, મને સપોર્ટ આપજો. જય મેલડીમાં. તમે જો Tejal પકોડી ખાય.
નહીં.
હા, તો મિત્રો હવે અમે પાલોદરથી ઘરે નીકળી ગયા છીએ. દર્શન દર્શન કરી, માં જોગણીના દર્શન કરી હવે પાલોદરથી ઘરે નીકળી ગયા છે મિત્રો. તો એન્ડ સુધી બના રહેજો. બીજું કહેવા માંગુ મિત્રો, તમે હજુ તમે નવા હોય મારી ચેનલમાં તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો તમારા ભાઈબંધને વિડીયો. અને આજના વિડીયોમાં આટલું, મળીએ નવા વિડીયોની અંદર. જય મેલડીમાં, જય જોગણીમાં, જય બાબારી.